સાંભળો ને લા, શોપિંગ કરવાના પૈસા આપો ને.
હવે આયા ઝેર ખાવાના પૈસા નથી.
ઝેર તો હું હારે લઈને આવીશ, તમે ખાલી શોપિંગ કરવાના પૈસા આપો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હમ
હે, તમને તરતા આવડે?
ના, મને નથી આવડતું.
તમારા કરતા કૂતરા હારા.
પણ તને તરતા આવડે?
હા, મને તો મસ્ત તરતા આવડે.
તો તારા આમ કૂતરામાં શું ફેર? રામ થાની મને કામ કર.
હું લગ્ન કરીને તમારા ઘરમાં આવીને પછી મારી જિંદગી બરબાદ થઈ ગઈ, લૂંટાઈ ગઈ, લૂંટાઈ ગઈ.
હા, તે અમારે એવું જ છે, અમે કઈ કલેક્ટર નથી બની ગયા. હમ
ઓય, તમને હું કહું, તમને પહેલી વાર જોવા આવ્યા ને ત્યારથી જ મારી બોલતી બંધ થઈ ગઈ.
બસ એ જ વાતનો મને અફસોસ છે. જ્યારે જો તે દી તું બોલી હોત ને તો આજ મારી બોલતી બેન ન થાય.
જ્યારથી તમારા મેં લગ્ન કર્યા છે ને, તમે નકરું મારા પાસે કામ જ કરાવો છે. મને તો એવું લાગે છે કે હું કામવાળી થઈ ગઈ. હવે તો એવું લાગશે ને તમારા પાસે હું પગાર લઈ લઈ.
કાંઈ વાંધો નહીં, હવે આપણે એવું કરીશું, પણ મને જો કામ નહીં ગમે ને તો કામ વાળી બદલી નાખીશ. હમ
આમાં વાઈફાઈ કેમ ચાલુ થાય?
સેટિંગમાં જા. હવે ઉપર શું દેખાય છે?
પંખો.
તો લટકી જા.
આજ તો બહુ ગરમી છે હો.
હા હો, આ તો બહુ મને પણ આમ મકડામણ જ થાય નહીં.
લીંબુ શરબત પીવું છે?
તો તો મેળ આવી છે હો.
જાઓ ને બનાવતો ને, આપણે બે પીએ હારે.
એમ તો એટલી બધી કઈ ગરમી નથી, તારે પીવી તો પી.
તો કઈ નહીં, મારે એકલી હાટું બનાવીને પી લઉં.
राम राम, ये पत्नी है कि पनौती है।
તમારે જો જિંદગી જીવવી હોય ને તો કોઈની ગુલામી નહીં કરવાની.
હવે આ વિડીયો પૂરો થઈ ગયો હોય ને તો તેલનો ડબ્બો લઈ આવો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं।
હમ હે લે, મેં આજ એવું સાંભળ્યું કે બધે સફળ પુરુષ હોય ને એની પાછળ એની સ્ત્રીનો હાથ હોય છે, તો એ હાસું છે?
હા હા, એ વાત સાચી જ છે. દરેક સફળ પુરુષ પાછળ સમજદાર સ્ત્રીનો હાથ હોય જ છે.
એમ તો હાસું. મને આજ ખબર પડી કે હું સફળ કેમ નથી થતો.
ए उठाले रे देवा, उठाले रे बाबा।
હમ
સાંભળો નહીં, જ્યારે હું મારા પિયર જવાની વાત કરું ત્યારે તમે ના હું કામ પાડો છો?
આપણો નિયમ છે વાલી, જે આપણે એકવાર છેતરાઈએ ને ત્યાં ફરી નહીં જવાનું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है।
એ લાવ, હું મહેંદી મુકાવા જાઉં છું તો તમારું નામ અહીં વચ્ચો વચ લખાવું ને?
હા હા, હવે નો લખાય તો હાલ છે. જેદુનો તારી હારે પૈણો છું ને તેદુનો તારી મુઠ્ઠીમાં જ છું ને.
અહીં મારી એક વાત સાંભળની.
આજ સુધી તમારી વાત સાંભળીશ મેં?
નહીં.
તો હવે શું કામ સાંભળું?
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
હું એક વાત વિચારતી હતી કે આપણા લગ્નને આટલા બધા વર્ષ થયા તો તમે કેમ એવા ને એવા જ લાગો છો?
અરે ગાંડી, સંદનના ઝાડવો હોય ને એને ગમે એટલા સાપ વીંટવાઈ જાય ને તો એનો સુગંધ એવી એવી જ આવે. ઝાડવા જેવી.
सुनिए, एक गाने का लाइन मैं गाऊंगी और एक आप गाएगी।
ઠીક હે.
जाती हूँ मैं।
જલ્દી તું જા, જલ્દી હે ક્યા?